કેમ છો મારા ભાઈઓ? ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે. દોસ્તો, તમે દરેક પ્રકારના ડાન્સ જોયા હશે, પરંતુ આ વિડીયોનો ડાન્સ જોઈ અને તમારા હોશ ઉડી જશે. આ વીડિયો એક લગ્ન પ્રસંગનો વીડિયો છે અને આ વિડીયોની અંદર બે છોકરીઓ કંઈક અલગ જ રીતે ડાન્સ કરી રહી છે અને આ વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ છોકરીને ખુદ પણ ખબર નથી કે હાલ ઇન્સ્ટાગ્રામની અંદર તેનો વીડિયો આટલો બધો વાયરલ થઈ રહ્યો છે અને આ વીડિયો ઇન્સ્ટાગ્રામની અંદર એક જ દિવસમાં 5 લાખ વ્યૂઝ લાવ્યો હતો. દોસ્તો, આ છોકરીને ઘણા બધા લોકો સપોર્ટ પણ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો વિરોધ પણ કરે છે કે આપણા સમાજમાં આવો બધો ડાન્સ ન ચાલે એમ કરીને. દોસ્તો, આ સોશિયલ મીડિયાનો જમાનો છે. તમે સારું કરશો તો પણ વાયરલ થશો અને ખરાબ કામ કરશો તો પણ વાયરલ જરૂરથી થશો. દોસ્તો, આ છોકરી એટલા બધા મૂડમાં હતી અને એવો ડાન્સ કરવા લાગી કે બધા લોકો જોતા જ રહી ગયા. દોસ્તો, આ છોકરીના વીડિયો હાલ યુટ્યુબ હોય, ઇન્સ્ટાગ્રામ હોય કે ફેસબુક હોય, દરેક જગ્યાએ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. દોસ્તો, આ છોકરી એકદમ ખરાબ ડાન્સ કરી રહી છે, એટલે કે એકદમ ડેન્જર. હવે આવો ડાન્સ જોઈ જોઈ અને આજકાલની છોકરીઓ પણ વિચારમાં પડી ગઈ હશે કે આવો બધો ડાન્સ ન હોય અને આવો ડાન્સ જોઈ જોઈ અને આ છોકરીઓના મગજ પર પણ અસર કરે છે. દોસ્તો, આ છોકરી જે ડાન્સ કરી રહી છે તે સમાજની દ્રષ્ટિએ બરાબર છે કે નથી તે તમારે એકવાર કોમેન્ટમાં જરૂરથી લખવાનું છે. દોસ્તો, આપણે આગળ વાત કરી કે અત્યારના સમયમાં આ છોકરીને ઘણા બધા લોકો સપોર્ટ પણ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો વિરોધ પણ કરી રહ્યા છે. તો તમે આ છોકરીને સપોર્ટ કરો છો કે વિરોધ કરો છો તે એકવાર જરૂરથી જણાવજો અને આ વિડીયોને એટલો શેર કરો, એટલો શેર કરો કે આ છોકરીના ઘરવાળા આ વીડિયો જોઈ શકે. દોસ્તો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દોસ્તોમાં શેર કરી દેજો અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમે વીડિયો જોઈ શકો સૌથી પહેલાં. જય હિન્દ, વંદે માતરમ.